વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વિવાહ, યજ્ઞ, દાન ઇત્યાદિક સત્કર્મો કરતી વખતે વિઘ્ન ઉપસ્થિત કરનારા કઈ દુર્ગતિને પ્રાપ્ત થાય છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. કેટલાક મનુષ્યના શરીરના એક એક અંગમાં એટલી બધી ઈર્ષ્યા ભરાયેલી હોય છે કે એ મનુષ્ય કોઈ પણ વ્યક્તિની ઉન્નતિ અર્થાત કે ચડતી જોવા માટે તૈયાર હોતો નથી. કોઈક વ્યક્તિ સત્કર્મ કરવા માટે તત્પર થાય તો એ સત્કર્મમાં પણ એ મોહવશ વિઘ્ન ઉપસ્થિત કરે છે અને વિઘ્ન ઉપસ્થિત કરી એ વ્યક્તિને સુખનો અનુભવ થતો હોય છે. પરંતુ એને ખબર નથી કે વિવાહ છે, યજ્ઞ છે, દાન છે ઇત્યાદિ સત્કર્મમાં વિઘ્ન ઉપસ્થિત કરનારો ભયંકર દુર્ગતિને પ્રાપ્ત થાય છે. આ સંબંધમાં મહાભારતના અનુશાસન પર્વ 108મા અધ્યાયના 81 અને 82મા શ્લોકમાં દેવગુરુ બૃહસ્પતિ મહારાજા યુધિષ્ઠિરને કહે છે કે ઉપસ્થિતે વિવાહેતુ યજ્ઞે દાને પી વા વિભો મોહાત કરોતિ યો વિઘ્નમ સ મૃતો જાયતે ક્રિમિઃ. ક્રિમિર્જીવતિ વર્ષાણી દશ પંચ ચ ભારત અધર્મસ્ય ક્ષયં કૃત્વા તતો જાયતિ માનવઃ. अर्थात कि हे प्रभु, जो विवाह, यज्ञ अथवा दान का अवसर आने पर मोहवश उसमें विघ्न डालते हैं, वह भी मरने के बाद कीड़ा ही होता है। हे भारत, वह कीट 15 वर्षों तक जीवित रहता है, फिर पापों का क्षय करके वह मनुष्य योनि में जन्म लेता है। આ પ્રમાણે જે પણ કોઈ મનુષ્ય યજ્ઞ આદિક સત્કર્મમાં વિઘ્ન ઉપસ્થિત કરે છે, એ મૃત્યુ બાદ કીડાની યોનિની અંદર જાય છે અને કીડાની યોનિની અંદર 15 વર્ષ પર્યંત રહ્યા બાદ એને મનુષ્ય દેહની પ્રાપ્તિ થાય છે. માટે ભક્તો, જે સ્થાન પર યજ્ઞ છે, દાન છે, ઇત્યાદિ સત્કર્મ થતા હોય તથા કોઈક વ્યક્તિના વિવાહ થતા હોય, તો એની અંદર તમે ક્યારેય પણ વિઘ્ન ઉપસ્થિત કરતા નહીં. અન્યથા યાદ રાખજો, દેહ ત્યાગ બાદ કીડાની યોનિની અંદર પ્રવેશ કરવો પડશે. માટે ભલા થઈને સત્કર્મની અંદર ક્યારેય પણ વિઘ્ન ઉપસ્થિત કરતા નહીં. તમારાથી સત્કર્મ નથી થઈ શકતું તો કોઈ વાંધો નહીં, પરંતુ અન્ય વ્યક્તિ સત્કર્મ કરતો હોય તો એમાં વિઘ્ન ઉપસ્થિત કરતા નહીં. અન્યથા જો વિઘ્ન ઉપસ્થિત કરશો તો તમારી દુર્ગતિ થતા કોઈ રોકી શકશે નહીં. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી નાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.